ત્યાંથી નીકળીને ઈસુ શિષ્યોની સાથે પોતાના વતન નાસરેત ગયા. વિશ્રામવારે તે શિક્ષણ આપવા ભજન સ્થાનમાં ગયા. તેમના જ્ઞાન અને ચમત્કારોથી લોકો આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે તે પણ તેઓના જેવા જ એક સામાન્ય માણસ હતા. તેઓ એકબીજાને કહેવા લાગ્યા, તેનામાં આપણા કરતાં વિશેષ શું છે? તે એક સામાન્ય સુથાર જ છે. તે મરિયમનો દીકરો છે અને યાકોબ, યોસેફ અને સિમોનનો ભાઈ છે. તેની બહેનો પણ અહીં જ રહે છે. આમ તેઓએ ઈસુને સાચી રીતે ઓળખવામાં ભૂલથાપ ખાધી. ઈસુએ તેઓને કહ્યું, પ્રબોધક પોતાના વતન, સગા વહાલા અને કુટુંબ સિવાય બધે જ માન પામે છે. કેટલાક માંદાઓ પર હાથ મૂકીને તેઓને સાજા કર્યા. તે સિવાય તેઓના અવિશ્વાસને કારણે ઈસુ ત્યાં કોઈ મહાન ચમત્કારો કરી શક્યા નહીં. લોકોનો અવિશ્વાસ જોઈને તેમને આશ્ચર્ય થયું. પછી ઈસુ આસપાસના ગામોમાં જઈને શિક્ષણ આપવા લાગ્યા. તેમણે 12 શિષ્યોને બોલાવી તેઓને બબ્બેની જોડમાં બહાર મોકલ્યા. તેઓને અશુદ્ધ આત્માઓ કાઢવાનો અધિકાર આપ્યો. તેમણે તેઓને કહ્યું, મુસાફરીમાં લાકડી વિના બીજું કાંઈ સાથે લેતા નહીં. ભાથું, ઝોળી કે નાણાં પણ નહીં. પગરખાં પહેરજો, પણ વધારાનું પહેરણ ના લેશો. જે ગામમાં તમે જાઓ ત્યાં એક જ ઘરમાં ઉતરો. લોકો તમારો આવકાર ન કરે અથવા તમારી વાત ન સાંભળે તો ત્યાંથી નીકળી જાઓ અને પગની ધૂળ ખંખેરી નાખો. તે તેઓની વિરુદ્ધ સાક્ષીરૂપ થશે. શિષ્યો ચાલી નીકળ્યા અને લોકોને પાપથી પાછા ફરવાનો ઉપદેશ આપવા લાગ્યા. તેઓએ ઘણા અશુદ્ધ આત્માઓને કાઢ્યા અને ઘણા માંદાઓને તેલ ચોળીને સાજા કર્યા. ઈસુના ચમત્કારોની વાતો સર્વત્ર પ્રસરી ગઈ હતી. હેરોદ રાજાએ પણ તેમના વિશે સાંભળ્યું. તેને થયું, આ તો યોહાન બાપ્તિસ્ત છે, તે મરણમાંથી સજીવન થયો છે. લોકો પણ કહેતા કે તે યોહાન જ છે, તેથી તે આવા ચમત્કારો કરી શકે છે. બીજાઓ માનતા હતા કે ઈસુ પ્રાચીન સમયનો પ્રબોધક એલિયા છે. વળી બીજા કેટલાક એવું કહેતા કે ભૂતકાળના પ્રબોધકોના જેવો એ એક મહાન પ્રબોધક છે. હેરોદે કહ્યું, ના, તે યોહાન જ છે. મેં જેનો શિરચ્છેદ કરાવ્યો હતો તે યોહાન સજીવન થયો છે. વાત આ પ્રમાણે છે. હેરોદે પોતે યોહાનની ધરપકડ કરી હતી અને જેલમાં પૂર્યો હતો. હેરોદ રાજા પોતાના ભાઈ ફિલિપની પત્ની હેરોદિયાસને પરણ્યો હતો. આ અંગે યોહાન તેને વારંવાર કહ્યા કરતો હતો કે એ ઉચિત નથી. યોહાનને મારી નંખાવી હેરોદિયાસ વેર વાળવા માંગતી હતી, પણ હેરોદની સંમતિ વગર તે લાચાર હતી. યોહાન ભલો અને પવિત્ર માણસ હતો, તેથી હેરોદ તેનું માન રાખતો અને રક્ષણ કરતો. યોહાનની વાત સાંભળીને હેરોદ અસ્વસ્થ બની જતો, છતાં તેને યોહાનનું સાંભળવું ગમતું.
આખરે હેરોદિયાસને લાગ મળી ગયો. હેરોદે પોતાની વરસગાંઠ નિમિત્તે ઉચ્ચ અધિકારીઓ, સેનાપતિઓ અને ગાલિલના અગ્રગણ્ય નાગરિકો માટે ભોજન સમારંભ યોજ્યો. આ પ્રસંગે હેરોદિયાસની પુત્રીએ નૃત્ય કરીને બધાને ખુશ કરી દીધા. રાજાએ તેને કહ્યું, માંગ, તું જે માંગે તે આપું. મારું અડધું રાજ માંગે તો તે પણ આપવા તૈયાર છું. બહાર જઈને તેણે તેની માને આ અંગે પૂછી જોયું. તેની માએ કહ્યું, યોહાન બાપ્તિસ્તનું માથું માંગ. ઉતાવળે રાજા પાસે જઈને તેણે કહ્યું, મારે યોહાન બાપ્તિસ્તનું માથું હમણાં જ જોઈએ. આ સાંભળીને રાજા દિલગીર થયો, પરંતુ મહેમાનો સમક્ષ આપેલું વચન કેવી રીતે તોડી શકાય? તેણે પોતાના એક અંગરક્ષકને યોહાનનું માથું કાપી લાવવા જેલમાં મોકલ્યો. અંગરક્ષકે જેલમાં આવીને યોહાનનું માથું કાપી નાખ્યું અને તેને તાસકમાં લાવીને છોકરીને આપ્યું. તે લઈને છોકરી તેની મા પાસે ગઈ. જે બન્યું હતું તે જાણીને યોહાનના શિષ્યો ત્યાં આવ્યા અને યોહાનના શબને લઈ જઈને કબરમાં દફનાવ્યું. હવે ઈસુના શિષ્યો પાછા આવ્યા. તેમણે જે જે કર્યું હતું તથા લોકોને જે શીખવ્યું હતું તે બધું ઈસુને કહી સંભળાવ્યું. લોકોની ભીડ અને અવરજવર હોવાને લીધે તેમને ખાવાનો સમય પણ મળતો ન હતો. ઈસુએ કહ્યું, ચાલો થોડો સમય અહીંથી દૂર જઈ આરામ કરીએ. હોડીમાં બેસીને તેઓ એકાંત સ્થળે જવા નીકળ્યા. ઘણા લોકોએ તેઓને જતા જોયા અને કિનારે કિનારે દોડીને તેઓની આગળ પહોંચી ગયા. ઈસુ હોડીમાંથી ઉતર્યા ત્યારે હંમેશની જેમ ત્યાં ઘણી મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. તેઓને જોઈને ઈસુનું હૃદય કરુણાથી ભરાઈ આવ્યું, કારણ કે તેઓ પાળક વગરના ઘેટાં જેવા હતા. ઈસુએ તેઓને ઘણી બાબતો શીખવી. સાંજ પડતા પહેલાં શિષ્યોએ તેમની પાસે આવીને કહ્યું, આ ઉજ્જડ જગામાં ખોરાક મળશે નહીં, વળી ઘણું મોડું થઈ ગયું છે. લોકોને જણાવો કે પાસેના ગામોમાં અને પરામાં જઈને ખોરાક ખરીદી લે. ઈસુએ કહ્યું, તમે તેઓને ખોરાક પૂરો પાડો. તેઓએ પૂછ્યું, શું ખવડાવીએ? આટલા મોટા જનસમુદાયના ખોરાક માટે 200 દિનાર જોઈએ. તેમણે કહ્યું, જઈને જુઓ કે આપણી પાસે કેટલો ખોરાક છે. તેઓએ તપાસ કરીને જણાવ્યું કે 5 રોટલીને 2 માછલી છે.
ઈસુએ લોકોને બેસી જવા કહ્યું. તરત જ લોકો 50-50 અને 100-100ની પંગતમાં લીલા ઘાસ પર બેસી ગયા. ઈસુએ 5 રોટલી અને 2 માછલી લીધી અને આકાશ તરફ જોઈને ઈશ્વરનો આભાર માન્યો. રોટલીના ટુકડા કર્યા અને તે ટુકડા તથા માછલી શિષ્યોને આપીને લોકોને પીરસવા કહ્યું. લોકોએ ધરાઈને ખાધું. ભોજન પછી શિષ્યોએ વધેલા ટુકડાઓની 12 ટોપલીઓ ભરી. ભોજન લેનારામાં 5000 પુરુષો હતા. પછી તરત જ ઈસુએ શિષ્યોને કહ્યું, તમે હોડીમાં બેસીને સરોવરને સામે કાંઠે બેથસાઈદા જાઓ, હું પાછળથી ત્યાં આવું છું. ઈસુએ રોકાઈને લોકોને વિદાય કર્યા. પછી તે પ્રાર્થના કરવા પહાડ પર ગયા. રાત્રે શિષ્યોની હોડી સરોવરની મધ્યમાં હતી ત્યારે ઈસુ કિનારા પર એકલા હતા. તેમણે જોયું કે શિષ્યો મુસીબતમાં મુકાઈ ગયા હતા. પવન અને મોજાની સામે ખૂબ જ મહેનત કરીને તેઓ હલેસા મારી રહ્યા હતા. રાતના લગભગ 3 વાગે ઈસુ પાણી પર ચાલીને તેઓની તરફ ગયા. શિષ્યોએ જોયું કે પાસે થઈને કોઈ પસાર થઈ રહ્યું છે, ત્યારે તેને આભાસ સમજીને તેઓ ભયભીત બની ચીસો પાડી ઉઠ્યા. તરત જ ઈસુએ તેઓને કહ્યું, ગભરાશો નહીં, એ તો હું છું. પછી તે હોડીમાં ચઢી ગયા અને પવન બંધ થઈ ગયો. તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. આગલા દિવસે ચમત્કાર જોયો હોવા છતાં તેઓના મન કઠણ હોવાને લીધે તેઓ તેમને ઓળખી શક્યા નહીં. સરોવર ઓળંગીને તેઓ ગન્નેસરેત પ્રદેશમાં આવ્યા અને ત્યાં તેઓએ હોડી લાંગરી. તે નીચે ઉતર્યા. તરત જ લોકો તેમને ઓળખી ગયા. તેમના આગમનના સમાચાર આપવા તેઓ સમગ્ર પ્રદેશમાં દોડી ગયા અને બીમાર માણસોને ખાટલામાં લઈને ઈસુની પાસે આવવા લાગ્યા. ગામોમાં, શહેરોમાં અને પરામાં જ્યાં જ્યાં ઈસુ ગયા ત્યાંની શેરીઓમાં અને બજારોમાં લોકો પોતાના માંદાઓને લાવતા અને ઈસુના કપડાની કોરને સ્પર્શ કરવા દેવા વિનંતી કરતા. જેટલાએ તેમને સ્પર્શ કર્યો તે બધા જ સાજા થયા. એક દિવસ.